ભરૂચના અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ SD પાંડેની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં વિવિધ પ્રકારના 3500 કેસ રજૂ કરવામાં આવ્યા હતા અને વિવિધ કેસના નિરાકરણ માટે ધસારો પણ જોવા મળ્યો હતો. 5500 જેટલા કેસો મૂકવામાં આવ્યા હતા. આ કેસના નિરાકરણ માટે ભારે ધસારો જોવા મળ્યો.
કમ્પાઉન્ડેબલ કેસીસ છે એવા ક્રિમિનલ કેસો, સિવિલ કેસો તથા સ્પેશિયલ સિટિંગમાં પણ કેસો મૂકવામાં આવેલ છે. ટોટલ આશરે 3500 ફાઇલો મૂકવામાં આવેલ છે અને બંનેના વિન વિન સિચ્યુએશન રહે, એટલે કોઈ એમાં હારે નહીં, કોઈ જીતે નહીં, એકબીજા સાથે વ્યવહાર બની રહે તેવી સ્થિતિ સર્જાય. એટલા માટે જાહેર જનતાને મારી નમ્ર વિનંતી કે આ લોક અદાલતમાં તમામે તમામ ભાગ લેવો અને વધુમાં વધુ કેસોનો નિકાલ કરવી.